નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. તો ખેડૂત મિત્રો, આજે ફરીવાર હું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી ગયો છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરીશું કે જીરાને વહેલા ઉગાડવા માટે કઈ દેશી ટેકનિક છે કે વૈજ્ઞાનિક ટેકનિક છે તેની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં તમે જો અમારી ચેનલમાં નવા હોય તો તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરી તમે અમારા આવા અવનવા વિડીયો સૌપ્રથમ જોઈ શકો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, તમને બધાને ખબર જ હશે કે આ વર્ષ જીરાનું વાવેતર ખૂબ જ મોટા પ્રમાણમાં થયું છે, કેમ કે ગયા વર્ષ જીરુના ભાવ ખૂબ જ વધારે હતા. ખેડૂત મિત્રોને આ વખતે જીરાનું વાવેતર ખૂબ જ વધારે કર્યું છે. ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર તો કરતા જ હોય છે, પણ તેમણે જીરાનો ઉગાવો સારો એવો જોવા મળતો નથી. જીરાના સારા ઉગાવા માટે સૌપ્રથમ યોગ્ય જાતની પસંદગી કરવી જોઈએ, ત્યાર પછી તેમાં કયો પટ ચડાવવો જોઈએ અને તેને ઉગાડવા માટે કઈ ટેકનિક અપનાવવી જોઈએ તેની વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, જીરાનું વાવેતરનો સમય એવો છે કે જો દિવસનું તાપમાન અઠ્યાવીસ કે અઠ્યાવીસની નીચે હોય ત્યારે તમે જો જીરાનું વાવેતર કરો તો તમને જીરામાં સારો એવો ઉગાવો જોવા મળશે. પણ ઘણા બધા ખેડૂતોએ છેલ્લે પાણી ઘટ રહેવાની બીકે તે જીરાનું વહેલું વાવેતર કરી નાખે છે, તેથી તેમને જીરામાં જોઈ એવો ઉગાવો જોવા મળતો નથી. પણ જો ખેડૂત મિત્રો તમારે જીરાને વહેલું જ વાવવું હોય અને ટેમ્પરેચર પણ ખૂબ જ વધારે હોય તો તમારે બે ત્રણ ટેકનિકલ આઈડિયા છે તે અપનાવીને પણ તમે જીરામાં ખૂબ સારો એવો ઉગાવો મેળવી શકો છો. તો સૌપ્રથમ આવે છે બિયારણની પસંદગી. તો ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા બિયારણો આવે છે, જેમ કે નિધિના બિયારણ, અક્ષયના બિયારણ, તુલસીના બિયારણ, ગુજરાત ચાર નંબર બિયારણ આવે છે જે સર્ટિફાઈડ થયેલું બિયારણ છે. ઘણા બધા અત્યારે બજારમાં જીરાના બિયારણ આવે છે. પણ જો તમારે ખેડૂત મિત્રો ગુજરાત ચાર નંબર જીરુંનું વાવેતર કરવું હોય તો તમારે ખેડૂત મિત્રો થોડીક રાહ જોવી પડે છે, કેમ કે આ જાત ઊંચા તાપમાનમાં ઉગતી નથી, તેથી તમારે થોડીક રાહ જોવી પડે છે. પણ ખેડૂત મિત્રો, ઊંચા તાપમાનમાં ઉગે એવી અત્યારે બે જાતો જ બજારમાં આવે છે. એક તો છે ચેતક જીરું જે ડબલા પેકિંગમાં આવે છે અને બીજું છે તુલસી પ્લસ જે સેટ ટેકનોલોજીનું આવે છે. તો આ બંને જાતો રહી એ થોડું ઘણું વધારે તાપમાન હશે તો પણ આ જાતો ઉગી જશે.
હવે ખેડૂત મિત્રો, તમે બિયારણ ગમે તે લાવો પણ તેને વહેલું ઉગાડવું હોય તો તમારે થોડો એસટીએમ પાવડર આવે છે એ એક કિલોએ બે ત્રણ ગ્રામ આપવો જોઈએ. અને સાથે સાથે સુકારાના નિયંત્રણ માટે બીએએસએફની સિસ્ટીવા કરીને એક દવા આવે છે, એનો પટ આપશો તો સુકારો પણ નહીં આવે અને સાથે સાથે તમારા જીરાનું વાવેતરનો ઉગાવો પણ ખૂબ જ સારો એવો જોવા મળશે. આ પ્રમાણે તમે કરશો તો તમને ખૂબ સારું એવું પરિણામ જોવા મળશે અને ખૂબ સારો એવો ઉગાવો જોવા મળશે. ખેડૂત મિત્રો, એક ટેકનિકલ માહિતી છે જે હું તમને કહું કે તમે જો જીરું વાવી લીધેલું હોય અને પાળા ચડાવીને પહેલું પાણ આપી દીધેલું હોય અને ત્યાર પછી ચાર પાંચ દિવસે બીજું પાણ આપવાનું હોય, એ પહેલાં એટલે કે પહેલું પાણ અને બીજું પાણના વચ્ચે પાળા ન વિખાય એ રીતે તમે જીરાના ક્યારામાં રાપ મારી દો, એટલે કે રફતો મારી નાખો તો જમીન પોલી થઈ જાય છે. અને ત્યાર પછી તમે જો બીજું પાણ આપશો તો તમારા જીરાના ઉગાવામાં ખૂબ સારું એવું પરિણામ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, તમે જો આ રીતે કરશો તો તમને જીરામાં પણ સારો એવો ઉગાવો જોવા મળશે અને તમને પાછળથી પસ્તાવો પણ નહીં થાય. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં મારે તમને જે ટેકનિકલ માહિતી આપવાની હતી એ મેં તમને આપી દીધી છે. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો આભાર. જય જવાન, જય કિસાન.